જય હિન્દ બધાને.
જય હિન્દ.
હું આજે અહીંયા સુધી એનું મેન મારા મા અને બાપ એની મહેનતના લીધે, કારણ કે મા અને બાપે મહેનત કરી, એને સપોર્ટ કર્યો એના છોકરાને, ત્યારે જાઉં બધા આગળ વધે. એટલે મારી તો પહેલાં જ બધાને એ વિનંતી છે કે તમે પણ તમારા છોકરાને સપોર્ટ કરો અને એને આગળ વધવા માટે એની મહેનત, એની એની પાછળની જે મહેનત છે એની પણ તમે કદર કરો. કારણ કે કદાચ એ એકવાર કોઈક વિષયમાં ફેલ થાય કે બીજી વાર થાય તો એ નહીં કે હવે ફેલ થવું ગયો તો હવે એને નથી કરવો, કે કદાચ એકવાર ફેલ થાય તો એને તમે મહેનત કરાવો. કારણ કે મારો એક ભાઈ છે, એ ત્રણ વાર ફેલ થયો તો મારા મા બાપે કોઈ દિવસ ના ન કરી કે હવે તું ટ્રાય ના દે, તો છતાં એને ચોથી વાર ટ્રાય દીધી ત્યારે મારો મોટો ભાઈ ત્યારે એ આ આર્મીમાં પાસ થયો. મેં પણ એકવાર ટ્રાય દીધી, હું પાસ ના થઈ, તો મારા મા બાપે એ ના ભણ્યો કોઈ દી કે તમે હવે ના કરો, હવે તમેથી નથી થતો. એને ભણ્યો કે એકવાર ના થયો કે વાંધો નહીં, બીજી વાર થશે, બીજી વાર ના થયો ત્રીજી વાર થશે. એને એટલો બધો અમે સપોર્ટ કર્યો ત્યારે અમે આગળ વધ્યા. ત્યારે હું પહેલી વાર ફેલ થઈ છતાં એને અમે પ્રોત્સાહન દીધો કે બીજી વાર કર, હજી બેટા થવું જશે. ત્યારે બીજી વાર કર્યો તો થવું ગયો. તો મારી બધાથી પહેલાં તો એ વિનંતી છે કે છોકરા કદાચ ના પણ કરવું શકે, કારણ કે બધાના મગજ એક હરખા ના આવે, તો કદાચ કોઈ ના કરવું શકે તો એને તમે સપોર્ટ કરો. એ એના બીજે જોવું ને એ નહીં વઢવાનું કે આ કરવું ગયો તુંથી કી નથી થતો, આ આગળ વધવું ગયો તુંથી કી નથી થતો. એ કે બધાના મગજ એક હરખા ના દીધા હોય ભગવાન, તો તમે સપોર્ટ કરો, એનાથી પણ થશે. જો પહેલાં તો ઘરેથી મા બાપનો સપોર્ટ હોય ને તો જ થાય. તો પહેલાં બધાના મા બાપને એ વિનંતી છે કે તમે તમારા દીકરાને સપોર્ટ કરો, દીકરા દીકરીઓને, અને એને આગળ વધારો. કારણ કે હવે હવે એવું કાંઈ છે જ નહીં કે દીકરીઓ આગળ નથી વધી શકતી કે આનાથી આ નહીં થાય. પહેલાં આપણા સમાજમાં એવો હતો કે આપણે ક્યાં નોકરી જડતી હે. આપણે ગામમાં રાહુલભાઈ છે, એ પણ બીએસએફમાં છે, એને પણ ગામનું નામ રોશન કર્યું. અને તમે ગ્રામજનો બધા, અટલનગર ગ્રામજનોએ બધા અમારું સ્વાગત કર્યું, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. બધાનો, બધા આવે એ બદલ ખૂબ ખૂબ આભાર.
ભારત માતા કી
માતા કી જય.
અને બીજું તો ઘણી જગ્યાએ એવું પણ હોય છે કે સાસરામાં જઈને માત્ર તો સપોર્ટ મળે પણ સસરામાં જઈને સપોર્ટ નથી મળતો. તો ધન્યવાદ હું મારા પતિને પણ કરું કે જેને સાસરામાં જઈને પણ મને ખૂબ સપોર્ટ કર્યો, ખૂબ ખૂબ આગળ વધવા માટે એને મને હિંમત આપી કે કોઈ દિવસ એમ કહીને નથી પાછળ રોક્યા કે સસરે છે તો આ ના કરાય, ઓ ના કરાય. તો કદાચ તમારી દીકરા દીકરીઓને તો સપોર્ટ કરો, પણ તમારી આવનારી જે વહુ હોય પણ એને પણ તમે વધારે સપોર્ટ કરો કે એ આગળ વધે. જય હિન્દ.
ભારત માતા કી.
માતા કી જય.